ચાલો, દીકરીઓને ચાંદલા કરવા થઈને બે બહેનો ઊભા રહી જાજો. બે કંકાવટી છે. દીકરીઓને ચાંદલા કરવા માટે બે બેન ઊભા થઈ જાઓ. કોઈ પણ ગમે એમાંથી બે બૈરા આપણે મોટા પપ્પાભાઈ ઘરના ઊભા થઈ જાય. બાકીના આપણે હારા ગાણા ગાવાના. ઓલું પાણી ભરીને આવે પનિયારીઓ, પેલા પનિયારી ના કરે, કુંવાસી ના કરે, ઈ જ અત્યારે કરવાનું છે. હવનમાં પેલા શકન એમના કરવાના છે. ભગવાનના ગાણા ગાવાના, માતાજીના ગાણા ગાવાના, રામદેવ પીરના ગાણા ગાવાના, ગીત ગાવાના. અને એ દરેક દીકરીઓ હારો હાર બધાએ ફરવાનું છે, બધા હાયતકે. અને કાલ નવા કપડા કોરી હાડી પહેરીને આવવાનું છે બહેનોએ. કોરી હાડી, મોડિયો ચુંદડી. અને આ કપડા હવે આખી જિંદગી પહેરવાના નથી. અત્યારે જે કપડા પહેર્યા એ આખી જિંદગી નથી પહેરવાના, કોકને દઈ દેવાના. પરિવારમાં પરિવારમાં દ્યો તોય વાંધો નહીં, બહાર કોકને દ્યો તોય વાંધો નહીં, બરાબર? એ કોક બીજાને પહેરવા દઈ દેવાના, પણ તમારે પહેરવાના નથી. આજ પહેરાઈ કપડા કોઈએ પહેરવાના નથી. ગંજી ચડી હીખે બધું જવા દેવાનું છે. આજ પહેરાઈ કપડા ક્યાંય પહેરવાના નથી. એ એમનું આપણે નથી લેવાનું, એ બનેવી થાય છે, દીકરીનું નથી લેવાનું. હામું ડબલ કરીને દેવું પડશે. આપી દીધો તો ભલે.
આમાં કઈ બતાતું જ નથી.
અને આપણે એવું ન રાખતા એકસો ને આઠ દીકરીઓ, જેટલી દીકરીઓ હોય એટલી તમ તારે લેતા હો. હા, એવું નહીં, એકસો આઠ દીકરીઓ દીકરીઓ જેટલી હોય એટલી તૈયાર કરી અને લેતા હો.
એક વાત આ થોડી રમવા તમે હાલ હું ટેબલ લઈને ફોન કરીને અંદર ના, ટેબલ ઓલું કરીને આપણે બે ઉપર ઊભા ઊભા જોઈશું.
હલો દીકરીઓ, આપણે બધી જે પેલો ગેટ રહ્યો ત્યાં ઊભી રાખી અને ચાંદલો કરી અને એમનામ એક એક દીકરી આ બાજુ આવવા દેજો. અને કદાચ કોણી કોઈને ભાગમાં ન આવી હોય તો ઈ હામયું હામયું લેતા આવજો. આપણે એકસો ને આઠ કોણી લાવ્યા છે, પણ એથી વધારે દીકરીઓ હોય તો હામયું લેતા આવે. અને બધી દીકરીઓ આપણે જે પહેલો ગેટ નંબર એક રહ્યો ત્યાં ઉભા રાખે અને ત્યાંથી ચાંદલો કરી અને એક એક દીકરીને આપણે મંડપ નીચે આવવા દેજો.
હાલો, મારે છે લાઈવમાં કઈ દેખાતું નહીં.
Hello check. દેખાતું કેમ નથી કઈ?
લખા ટેબલ લે, ટેબલ.